અહીંયા લારી છે દેખાડવા પૂરતી અને દુકાન અંદર છે. માટલા બધા કલરે કલરના અને રંગે રંગના બધા માટલા ત્યાં તમને મળી જશે, બરોબર?
હમ તો
દુકાન અંદર છે. હાલો આપણે દુકાનમાં તમને હું લઈ જાઉં.
હા, તો વાંધો નહીં, હાલો.
હાલો હાલો.
જય માતાજી, જય ભોળાનાથ. હું છું દર્શન પરમાર, ગઢડા સ્વામીના યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે વિડીયો લઈને આવ્યો છો, ઉનાળાની ગરમીમાં ફૂલ મોસમમાં આવી ગયું છે એટલે ફ્રીજ જેવા માટલા અને ગઢડામાં મુકેશભાઈ ચૌહાણ માટલા હાઉસમાં તો તમને માટલા આપણે દેખાડવાના છે અને માટલાનો ભાવ પણ તમને કહેશે કઈ રીતના માટલા રાખે છે, કઈ જાતના માટલા રાખે છે, ચાર પાંચ જાતના માટલા રાખે છે એ તમને દેખાડવાનું છે. તો હું તમને મુકેશભાઈની મુલાકાત કરાવું, તો હાલો તમને મુકેશભાઈ પાસે લઈ જાઉં. તો હું તમને કહેતો હતો મુકેશભાઈની મુલાકાત કરાવું, તો આ છે મુકેશભાઈ. તો આપણે મુકેશભાઈ તમને જણાવશે કે કઈ માટલા રાખે છે પ્રકારના, તો આપણે મુકેશભાઈ હારે વાતચીત કરશું. તો મુકેશભાઈ તમે અમને જણાવશો?
હવ, આ જો માટલા બધા રંગે રંગના ને ડિઝાઈને ડિઝાઇનના
હમ તો હા
એવા આ બધા માટલા છે.
હા હા આ માટલા બધા ડિઝાઇન વાળા.
આ ઉપસેલા, આ ડિઝાઇન વાળા છે.
હમ
ઉપસેલી ડિઝાઇનમાં કહેવાય.
ઉપલી ડિઝાઇનમાં, હા હા ઉપસેલી, હા હા હા
હા, ઉપસેલી ડિઝાઇન કહેવાય આને, ઉપસેલી. પછી આ પ્લેન છે, પ્લેન માટલા છે.
પ્લેન.
ઓરોરા
એટલે આ સિનાઈ માટીના આવે કે સાદા માટીના?
માટીના જ તે, વિલાયતી નળિયાની માટીના જ આવે.
વિલાયતી નળિયાના માટીના માટલા.
હા હા, બધા માટીના માટલા છે.
અને હા, ડિઝાઇનો અલગ અલગ વેરાયટીમાં છે.
વેરાયટી અલગ અલગ, ઘાટ અલગ અલગ, બધી વસ્તુ નાની મોટી સાઈઝ બધી.
હા, ડિઝાઇન, હા
પછી આવડા ઢબુકડા જોતા હોય તો મળશે.
હમ હા હા ટબુકડા.
પછી આવડી સાઈઝ જોતી હશે તો મળશે.
હા હા એટલે આમાં હેલ હેલ હામી જાય કે આ ગાગરના?
બધી સાઈઝ રાખી. આ આ ગાગરનું છે. હા, આવડું આ રહ્યું એ પાંચ લીટરનું છે.
હા,
આ બધા તેર લીટરના છે.
પાંચ લીટર.
આ તેર લીટરનું છે, આ તેર લીટરનું છે, આ તેર લીટરનું છે.
હા,
આ તેર લીટરનું છે, બરોબર.
બરોબર, તેર લીટરના. અને દેશી માટલા પણ રાખો છો કે નહીં તમે?
આ દેશી બધા નાના મોટા બધી સાઈઝ જે માગો એ.
તો એ હા
આ આ નાની સાઈઝ હાંડાના, આ દેશી માટલા.
હા હા દેશી માટલા આપણે.
હા, આ આ મોટા હેલના દેશી માટલા.
હા, હેલના.
પછી આ નાની માણ, મોટી માણ, એથી મોટી માણ છે, એથી મોટી માણ છે.
હા
ચાર જાતની માણું છે.
હા
સો લીટર સુધીની માણું રાખીએ છીએ.
તો એમના પણ ગોડાઉનમાં વગેરે તેમજ હોય ત્યાં દેશી માટલા સહિત.
હા,
અને આ શું કહેવાય, આ કઈ ખબર ન પડી.
એને ઘોડી છે, ઘોડી છે આ માટલા મૂકવાની.
આ આ માટલા મૂકવાની ઘોડી પણ સ્ટીલની છે.
એઠે ભૂંગળી આવે. હા, પાણી અરે પાણી આવે નહીં, ભૂંગળીમાં થઈને ગેંડીમાં વયું જાય.
હા હા હા. અને આ કુંડા બધા ચકલાના પરબ.
એ ચકલાના પરબ, પછી આ રાંધવાના પાટિયા, એ પથ્થર, એ બધા ઝાડવા મૂકવા લઈ જાય.
આ પાણા શું કામમાં આવે? હમ બગીચામાં ગોઠવો.
હા, બગીચામાં ગોઠવવા.
હમ નાના માટલા ને
પછી નાના મોટા ગલ્લા.
આ ગલ્લા, આમાં પૈસા પૈસા કેટલા ખામે અંદર?
હા, ગલ્લા એ તો ઘણા હમાય.
જો મિત્રો, આ ગલ્લા મુકેશભાઈ જોરદાર જબરદસ્ત રાખે છે માટીના. એ પણ આમાં તો બે ત્રણ કિલો નો છે આ ગલ્લો.
હા, પછી કપ રકાબી કંપનીની, કંપની વિનાની બધી વસ્તુ છે.
હમ ચા પીવાની રકાબી પણ આવી ગઈ છે મિત્રો, તમે જોવો મુકેશભાઈ રાખે છે શેઠ.
કપ રકાબી. પછી આ રકાબી જોવો, આ રકાબી જોવો, આ રકાબી તમારે જેવી તેવી પડે ને ત્યાં સુધી ફૂટે નહીં.
હા
ઘા કરીને દેવાની રકાબી, કોઈ ગ્રાહક એમ કે કે કઈ નહીં.
હા લે
આ વસ્તુ છે ભાઈ, આના પૈસા છે.
બોલો, રકાબી જબરદસ્ત. આ કાચની રકાબી છે તો એક પણ ફૂટી નહીં, એને છ છ ઘા કરી નથી તળિયો પડ્યો કે નથી કાંઈ. જોવો મિત્રો, આમાં કાંઈ તળિયો પણ નથી પડ્યો. તમે કેમેરામાં દેખાડો છો, બધી રકાબી એમનામ છે કાચની, એક પણ ફૂટી નથી. તો વિચાર કરો મુકેશભાઈ કેમ જબરદસ્ત માલ લાવતા હશે, કંપનીનો રાખે છે.
ગા ગાડી, ગાડા, ગાયું, ભગવાનની મૂર્તિ, કાચની બરણી, કાચના ગ્લાસ, એ પણ કંપનીના.
હમ
કાચની વસ્તુ ગ્લાસ જોતા હશે તો કંપનીના મળશે. આ કંપનીની વસ્તુ છે, કંપનીની હશે ને એને તમને હું ઘા કરીને આપીશ, કોઈ વસ્તુ ફૂટશે નહીં, પડશે જેવી તેવી ત્યાં સુધી કાંઈ થવાનું નથી.
હમ કાચ હમ કાચની વસ્તુ રાખે છે જબરદસ્ત મુકેશભાઈ રાખે છે.
આ કાચની વસ્તુ ઘણી છે. પછી આ ફૂલદાની છે, આ ફૂલદાની છે, એ એવી લોટકી આવશે વજનમાં.
આ વજનમાં બહુ છે પણ આની અંદર ફૂલનું નાખી દેવાનું એટલે તમારે શો પીસ પણ બને. અને આ કપ છે, આ દારૂ પીવાનો કપ નથી, આ છે ફેન્સી કપ જ્યુસનો છે, જબરદસ્ત.
આ ગ્લાસ આવશે.
તો આવી બધી આઈટમો રાખે છે.
પછી આ છે જ્યુસ
આ જ્યુસનો, શેવડીનો, અત્યારે ઉનાળાનો રસ ચાલે છે મિત્રો. આ શેનો ગ્લાસ કહેવાય?
શેરડીનો રસનો ગ્લાસ.
શેરડીનો રસનો ગ્લાસ કહેવાય. આ મિત્રો આપણે મુલાકાત લેવા આવ્યા છે. આ અમારા સબસ્ક્રાઈબર છે, યુટ્યુબર છે અમારા subscribe, thank you so much. તો આપણી મુલાકાત લેવા આવ્યા છે ગઢડામાં.
અને આ કાકા ઓરિજિનલ માલ વેચે છે. અમે અહીંયાથી લઈ જઈએ છીએ પાણી બેના, એટલે આ લઈ લેશું.
હા, ઓરિજિનલ માલ વેચે છે અને આ કાકા કહે છે હોલસેલ માલ વેચે છે જબરદસ્ત.
ઓરિજિનલ માલ વેચે છે અહીંયા.
આપણા યુટ્યુબરના સબસ્ક્રાઈબ મળી ગયા છે એટલે એને જાણ કરી હોય.
ને મારી યુટ્યુબ ચેનલ એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, મિત્રને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અન્ય વેરાયટી પણ દેખાડવી છે. અને હાલો તમને લારીએ પાસે લઈ જવી, શો પીસ રાખે છે તો તમને મુલાકાત કરાવું અને ત્યાં તમને દેખાડું કે કઈ જગ્યાનું સરનામું છે. તો હાલો મિત્રો, તમને આગલા વિડીયોમાં મળીશું.
ચેનલ યુટ્યુબમાં.
તો હાલો, જય શ્રી રામ.